અને કોને કોને વરસાદ છે ને જરા કોમેન્ટ કરજો.
બધા નહીં છે, કોમેન્ટ કરી જ નાખો.
હે, વરસાદ તો લગભગ બધી જગ્યાએ હશે જ જો કે કે નહીં વરસાદ તો હોય તે.
હમ હજી કોઈ ના લાગતી.
ના, આજે તો આપણે આજે લાઈવ થયા એટલે તો જે બધા નોટિફિકેશન પડે પછી ચાલુ થાય.
એ રાજુ, પાણી ભરાવા દે ને ઘડીક, તને શું વાંધો પડે હે?
અહીંયા નીકળી જાય હે, રહેવા દે. હે, એ તો ઓલકેથી જરા કાગળ હમો કરે એટલે નીકળી જાય, બહુ ખેંચતો નહીં, તૂટી જશે હો. હાલો, આપણે જો વાઈફાઈ ફિટ કર્યા ને પછી લાઈવ પહેલી વાર થયા, પણ એકદમ ચોખ્ખું આવે છે. અને આમાં શું, પહેલાં આપણે લાઈવ થતા પણ નેટના પ્રોબ્લેમ બહુ થતા હતા, એટલે લાઈવ વાઈફાઈ ફિટ કરાવી એ પછીનું આજ પહેલી વાર લાઈવ કર્યું છે. અને વરસાદમાં જઈને નવરે છે, વરસાદ વરે છે હમણાં એક દસ દીથી, નથી કાંઈ લેવા દીધું કે નથી કાંઈ વાવવા દીધું.
ભગવાને નવરા કરી નાખ્યા. તલ કેવા અસલ થઈ ગયા.
એ અહીંયા માલપા શું કરે છે? બહાર બહાર નીકળી જા, હાલ
કાગળ તૂટી જાય છે.
એ રેઠું નીકળી જાય, એમાં પછી આજા ન કરવાનું હોય. હજી તો આપણે એક જણા લાઈવમાં આવ્યા છે. રિઝલ્ટ અસલ આવે હો, કા ચોખ્ખું એકદમ.
ચોખ્ખું આવે,
એ આપણે કેમેરો ફેરવી જોઈએ છે.
ચોખ્ખું જ આવે.
હમ
જો અમાર તલ જો, માણા ઝૂંપડું બનાવે એટલે કાગળ નાખે. સોમાવું આવે કે થોડુંક બનાવી નાખી, અમે તલમાં કાગળ નાખ્યો.
હા, પણ તોય હું ઓથડા પડામાં રહી ગયા છે. આ પચાસ જેવો ઓથડા છે, એમાં નાખ્યો કાગળ, જાજા પડામાં રહી ગયા.
હમ જાજા જ પડામ રહી ગયા,
હવે જે હવે જે થવું એ થાય, બીજું શું કરી.
નહીં લેવા દે લગભગ આ. એટલે હમણાં કઈ વિડીયો મેકવાના બંધ કરી દીધા, કઈ ઉકલે નહીં. વિડીયો શેમાં બનાવો?
વિડીયો જ બનાવવો જ પડે ને, એ તલમાં ને વિડીયોમાં કંઈક કરવું જ પડશે ને.
વિડીયામાં કોઈ સપોર્ટ ન કરે એટલે એટલે વિડીયો બનાવવાનું બંધ કરી દીધા. ફેસબુકમાં તો
એક પેમેન્ટ આવી ગયું, બીજું આવી જાય છે હમણાં.
હા, પણ આ થોડુંક યુટ્યુબમાં થોડોક અમને સપોર્ટ કરો ને તો એમ કે અમને થોડી મજા આવે તો વિડીયો બનાવી. ઉપર તો આ તલ પલ્લી ગયા અને પડું આખું ખાલી પડ્યું છે, કઈ વાયુ નથી. ઉઠીને જોઈ તો ખાલું ખાલું લાગે, ઉકલે કઈ નહીં.
એટલે હમણાં કાંઈ વિડીયો બનાવવાનું બંધ કરી દીધું. ચાર શોર્ટ વિડીયો મૂકી કઈ ઉકલે જ નહીં. આપણે કંઈક વાયતર નવું કરી તો કે હા એમ કે મને કે માથે હોય, પણ આપણે જો વાડી રેવી એટલે બહુ લાજવાળા મારે આ કોઈ હોય નહીં.
ના, એવું જ ન હોય.
બાપા તો હોય જ નહીં, મારે કોની લાજ હોય?
ફેસબુકમાં તો આપણે પેમેન્ટ હમણાં બીજું આવી જશે, અલખોના તારીખ આવશે ત્યાં. પણ યુટ્યુબમાં આપણે થોડોક સપોર્ટ કરો બધાય, એટલે યુટ્યુબમાં પેમેન્ટ આવી જાય.
હા, થોડોક વિડીયો જોવામાં, થોડોક લાઈક કરવામાં, થોડોક શેર કરવામાં
અને હા હા,
તો અમને થોડોક આમ આનંદ રહે ને.
અત્યારે આપણે એકવીસ જણા લાઈવમાં છે અને થોડું લાઈક તો બધા કરી નાખો.
હા, તમે પેલા લાઈક ન કરતા, એમાં વિડીયો ક્યાં
લાઈક ફટાફટ કરો તો ખબર પડે ને. હમણાં એકવીસ જણા તો આપણે લાઈવમાં હતા ને લાઈક એક છે.
વિડીયો મૂકવા આમ હાથ જોવું કે આમ હાથમાં આવેલું ભગવાને લઈ લીધું.
હાલો, બે લાઈક થી જેવો કોઈ કે લાઈક કરી. વરસાદ તો વરે છે જો.
હા, આજ નો આવ્યો હોત ને તો ખળી જાત.
અને ક્યાં ક્યાં વરસાદ છે જરા કોમેન્ટ કરો એટલે ખબર તો પડે અમને ક્યાં વરસાદ છે. આજ તો વરસાદ થાન બાજુ નીકળ ક્યાંય હતો નહીં, પણ હમણાં ઘડીક વારમાં જ આવી ગયો. અને આપણે સવારમાં વરસાદ નતો ક્યાંય, ઉઘાડ હતું કમ્પ્લીટ.
હા, હવે તમે બાજરો લણતા, તમારી બાજરો ઊભો
હા, બાજરો થોડો છે ચાર હરિયા.
બે હરિયા વા ત્રણ હરિયા જેવો મારો હે. એમ કે બાજરો રોટલા બહુ ખાતા નહીં એટલે બાજરો વાવતા જ નથી, પણ આ દોણ તોય વાયો હતો થોડો.
હમ
મારા સિવાય કોઈ ખાતું જ ન, એટલે ઓછો વાયો એમ કે બાજરો.
અને હમણાં લાઈવ તો આપણે થયા જ નથી, લગભગ
ઘણો ટાઈમ થઈ ગયો.
પાંચ છ સાત મહિના થઈ ગયા હો.
હમ
પહેલી વાર લાઈવ થયા છે.
હમણાં કઈ વિડિયા ઘણા ઓછા મૂકે.
અને રિઝલ્ટ કેવું આવે છે એક જરા કોમેન્ટમાં કહેજો અમને, તો આમાં નહીં કઈ ખબર પડે રિઝલ્ટ આવે છે કે નથી આવતું.
ચા ચાથી લાઈવમાં જોડાણા એ કોમેન્ટ કરી દો, અમને ખબર પડે કે આ સુધી અમારા વિડિયા જોવે.
હા, ગામમાંથી ને પાણી તો થઈ ગયું વેતું.
હા, થોડું થોડું ચાલુ થઈ ગયું વરસાદ વેલો.
હા,
આજ નો આવ્યો હોત ને તો આ બે દિન તલ હુકાઈ જાત, એવા અસલ હવામાન થઈ ગયું ચોખ્ખું. કા
હમ લાઈવમાં આવે છે પણ વ્યાજે.
સવારે તો આમ તડકો નીકળ્યો ને તો મેં આજ તો લગભગ નહીં આવે એવું લાગતું, પણ થોડો થોડો ગરમાવો હતો. બાજરે તો લણતા
લાઈવમાં આવે છે બધા, પણ લાઈક કર્યા વગર બધા વ્યાજે. લાઈક તો કરો, લાઈક તો મફત છે,
આંગળો ચડાડવાનો આમ આમ.
એમાં કઈ પૈસા છે નહીં.
હા, લાઈક કરવા શું જાય તમને ન એમ થતું કે ન વિડીયા બનાવીને મેકતા, આમાં લાઈક ન કરવી પડે તો આમ નહીં બનાવી આપતી.
આમ થાય નથી બનાવતા હમણાં તો ઓછા બનાવી, ઓછા બનાવી.
ના, હમણાં કા વિડીયો નથી બનાવતો. હા
તલ વાટા ઓલા કર્યા તો બે બનાવ્યા હતા.
હા, હમણાં કઈ એવું થાય, ટાઈમે નથી રહેતો બહુ અને બધા નવરાય નથી હોતા, એવું થાય.
અને કંઈક ને કંઈક કામમાં બધા બીજી હોય એટલે ન બનાવી વિડીયો.
હા,
પાછું મારે એવું છે, હું એક ચાલુ કરું ને તો વિડીયો હક બની જાય. આ હજી ચાલુ કરતા નહીં ક્યારે વિડીયો બનાવવાનું નહીં.
હમ
આપણે બનાવતા બનાવતા જાય બોલે ખરા, પણ બનાવવાનું ન કરે.
શરૂઆત આપણે ક્યારે નથી વિડીયોની કરી બનાવવાની કે નહીં?
ના ના,
હાલે હું હે ને ઘડીક તું ઓલી વાત કરતા હું હે ને
પણ એમાં મને કઈ ખબર પડતી ના, મને તો આમાં કઈ ખબર પડતી નહીં કેમ ઓલું કરવું, કેટલા જણા આમાં હે એ ન ખબર પડે.
ઘોડી લેતો. હે ખબર
કઈ નથી દેખાતા. હવે દેખાતા હોય કોમેન્ટ કરો, કેટલા જણા જોવો. મને જો કોમેન્ટ કે વાંચતા ના આવડતું, ગુજરાતી કોમેન્ટ કરો તો વળી વાંચી શકું. હિન્દી અંગ્રેજી ઓછું ફાવે, ઠામકું ન ફાવે. ગુજરાતીમાં તોય થોડું થોડું ફાવે એટલે વળી વાંચું, પણ આમાં જ ન ફાવે. વરસાદ વરવાનું ચાલુ ચાલુ છે અને વાતાવરણ તો જે દુનો વરસાદ ચાલુ થયો ને તે દુનું આવું ને આવું છે, ઢાબર જેવું ઢાબર જેવું. હરખો તડકો ન કાઢ્યો, ન કરતો હે ને લગભગ તલના ઓસડા ખેરવી નાખ્યા હોત. અને વરસાદ થોડોક વહેલો થઈ ગયો. પોરે એમ કે આજ ટેમે વાઢ્યા હતા, પણ થોડો વરસાદ મોડો થયો હતો પોર, તો આમ ખોખા વાઈ દીધા હતા. પણ થોડા ખોખા વવાણા મોડું થઈ ગયું. કેમ કે તલ કે ઓમ વાવેતર કરવું હોત ને તો પડું તૈયાર જ પડ્યું હતું, આપણે ઘરનું બી હોત રાખ્યું હતું. પણ કે બે તલ કાઢ લેવી ને પછી બી ફોલાવા જવું ને પછી વાવી, એટલે કે માથાકૂટ નહીં. તા ભગવાનને વરી ગયા એટલે હવે તો મારી ગણતરી બીજ આવી જઈશ વાવવા. ફોન લઈને જે ગયા પાછા ન આવ્યા.
ટીવીમાં ટીવીમાં લાઈવ ચાલુ કરી રહ્યો ભાઈ, શું બોલ?
ટીવીમાં લાઈક કરીને અહીંયા કોણ જોઈશે?
અરે અહીંયા આયરું બતાવે છે.
મેં કીધું મને વાંચતા ના આવડતું, ગુજરાતી કોમેન્ટ કરો થોડી ઘણી વાંચું. તે કોઈ ગુજરાતીમાં કોમેન્ટ કરી
તે વાંચે
નો આવડે તો કે આ બોન હું બેઠા બેઠા ગપ્પા મારે, તો હું કરું?
તું કહે કે ગુજરાતી આવડે મને.
થોડું થોડું ગુજરાતી ફાવે એમ.
થોડું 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 કાંઈ નહીં, લાઈવ.
હે યસ શર્મા, હેલો હેલો ભાઈ. ચાલે સાંઈ બેઠા હે.
હરિયાણ આ શું લખેલું છે?
હે, એ તો નમસ્તે લખીને આવ્યું. હા, તો ગુજરાતી કહેતી એટલે નમસ્તે કહી. હા, ગુજરાતી તો ફાવે, અંગ્રેજીમાં ઓછું ફાવે.
અંગ્રેજી ઠામકું ન ફાવે.
હા, અંગ્રેજી હું તો થોડુંક વાંચી દઉં.
હું અંગ્રેજી ફાવે? તમે જ વાંચ દો ને, હું ક્યાં ભણેલી.
હા, આપણે થોડુંક વાંચી દઈએ અંગ્રેજીમાં.
હિન્દી થોડું થોડું આવડે, ગુજરાતી.
વરસાદ કોને હે જરા કોમેન્ટ તો કરો, ખબર પડે. અમારે વરસાદ છે હો ભાઈ, ફૂલે ફૂલ. અત્યારે ધીમો પડ્યો હવે જ.
હા, પાણી કાઢ નાખ્યા એટલે બધું
હા, પાણી ચડી ગયા. જેટલું સુકાણું ને એટલું પાછું લીલું થઈ ગયું, એટલું આવ્યો.
આંબાલાલે આગળ કરી ને એટલે વરસે એવું લાગે.
હમ
એની આગળ કોઈ દી ફેલ જાય નહીં. આંબાલાલ રહેતા એને લગભગ વાડી બાડી નહીં હોય એટલે આગળ કરે બેઠ બેઠા.
બધું એ પણ ખબર તો હોય જ ને.
પીસા ભગવાન આગી ન કરું, બિચારા ખેડૂતને કેવું બગડે બધું. અમારા ગામમાં ખરેખરમાં કોક કોક જ હજી વાયતર કર્યા હે હજી કોઈ.
અમારા ગામમાં ત્રીસ ટકા વાવેતર થયું છે ને પચાસ સાઠ ટકા બાકી છે.
હા, કોઈ આગીતરા પડા ખાલી ગયા.
એટલું વાવેતર અમારે બાકી ગામમાં. આપણે બાકી છે, પણ એવું તો ગામમાં બાકી છે. કારણ કે કપાય બળી ગયા બધાને, ફરીનું ફરીનું આવશે હવે.
હજી જો જાયરું ને બૈરું બધાને
બાકી બાકી નુકસાન તો ઘણું. વરસાદ નતો તો નુકસાન, ને થયો તો નુકસાન, બધી રીતે બધી રીતે ખોટ જ છે.
નુકસાન એટલે બધી રીતે. હા
ન થાય તો એ ખોટ અને થાય તોય ખોટ.
હા, માણસને કહેવાય તે ન ભોગાય. જો વરસાદ થયો ને તો કે બગાડ્યું. અને ખોખા તમે વાઈને મેકાય પાણી નો હટ પૂગતા હોય મોટર ના, તો એમ કે એક તને વરસાદ થઈ જાય ને તો જામો પડી જાય.
ખોટ તો આમથી ખેડૂતને જ હોય, બીજા કોઈને આવે નહીં અને બીજા સહન કરી ન શકે. તરત કિસ્સે અમારે આમ બગડી ગયું ને આમ બગડી ગયું.
અમારે પણ પેલો દાખલો બન્યો આ તલ પલ્લે કા
હા, દસ પંદર વર્ષમાં પહેલી વાર ને કોઈ કોઈ દી અમે વરસાદના ઘામાં ના આવ્યા, પહેલી વાર આવી.
મારી ના પંદર વરસ થયા અમારે કોઈ દી નહીં, પહેલી વાર આવી ગયા ગામમાં.
જો કે ખબર તો હતી જ કે લેટ છે એટલે આમાં ફાવવાનું ન રહે, જાય જ તે. તોય છતાં આપણે વાવેતર કરી નાખ્યું હતું તો એમને.
તલ બે દી કાઢવા રહ્યા ને, ન કાઢ્યા હોત તો આ પડવું હોય ગયું.
હા, તો હોય જાય.
તો આમ નહીં હતું કે આ પડું તલ બારા કાઢી લેવી ને તો આ પડું વાવીને તો ઓલું પડું માલ કોઈ ખડબડ હોય થોડું સર નવરા થઈ જાય.
હા, નકર
તો મેં એ હકે જાય. એમ કરવામાં રહ્યા ને ત્યાં
પછી માણસ માણસ નો જડે ને, માણસો જડ્યા હોત તો એ આપણે વાઢી લીધા હોત ને.
હટવાડ લીધા હોત.
ઓમે છે ને, હું એક નવરો રહું તો ગમે આડોળું થઈ જાય, એક જણાની જરૂર હોય. તો આપણે અહીંયા અમારે આમાં રહેવું પડ્યું તલમાં એટલે.
કઈ તમે ન હોય તો ન મજા આવે, હરખા હરખા હોય તો કામ કરવાની મજા આવે.
હું જરાક બીડી પી લઉં તો.
હા, અમારી ડુબાણિયા બંધાણ હે, ડુબાણિયા કોણ કોણ બીડી પીવે કોમેન્ટમાં કહેજો.
બીડી નહીં, માવો ખાતા હોય.
માવો ખાતા હોય, માવો તો હું ખાઉં ઓછા હે જ નહીં, લેવાના નહીં કોઈ દી, પૈસા નહીં બગડવાના ખોટા.
હમ બને બને.
માવો અત્યારે કોઈ કોણ ન ખાતું, બધા ખાતા જ હોય, કોક નહીં ખાતા હોય. બોલો ખરા.
બોલવાનું શું હવે? જો આમનો વરસાદ વરે છે, બધા કોમેન્ટ કરો ક્યાં વરે છે.
ઘણા ગામ હોય ને ઘણા ગામ ન હોય.
હમ
એમ નથી કેતા કે ચોટીલા દીનો નતો,
ના, અહીંયા નતો હવે સવારમાં, અત્યારે તો હવે હશે કદાચ.
આમ વાદળ જેવું લાગે એમ કોથી આવ્યું એવું.
વરસાદની આગળ જો કે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ તો હે જ.
આ કેટલી થઈ
આજ છે બાવીસ.
કાલ કેવી સમજી જોઈ તો તો આઠ મહિનો આવી જશે ને વાયતર કરવામાં આવે.
હમ ચોવીસ પચીસ. હમ હજી જો કે વાવડો એટલે થાય તો બધું જાય છે. ચાર સાડા ચાર મહિના બાકી રહે, ચાર મહિના તો પાકા.
હા,
ચાર મહિના તોય દસમા મહિનામાં તમારું બધું વાવેતર નીકળી જાય અગિયારમું.
ત્યાં આપડે આમ તો આ બત્રી નંબર ખોખા તમે વાવો ને એ દિવાળી સિવાય ન નીકળે, ચાર મહિના જ ઉભા રહે. કા
હા, હવે કેવો વરસાદ વરે છે નક પછી બત્રીમાં ચોવીસ
ઈ ક્યારે લેવાય?
એ રે તો ને સો દીએ પાકી જાય.
કો દીએ પાકી જાય.
હમ આ ખોખા આપણે આખા પડ્યા છે, એને વેચીને બિયારણ લઈ લઈશું, બીજું શું થાય? એ હાટું તો આપણે ફોલાવા નથી ગયા બે દીથી, નકર આ.
હમ નકર આ બત્રી નંબર જેવા ઉતરે નહીં હો, બીજા ખોખા રહ્યા ને પાનું ન જો એવું થાય.
હા, બત્રીસ બત્રીસ. હમ
બીજા ખોખા તમે ઉપાડવાનો ટાઈમ થાય ને દાંઠિયા થઈ જાય, નકર દાંઠિયા હોય.
બત્રીસ નંબરની વેરાયટી સારી.
એને તમારે ખોખા અસલ થાય ને પાનું સારું થાય. આમ ખાવામાં થોડાક કેવરાવે કા
ઉતારો. જેજરિયા વનરાજભાઈ, અત્યારે વરસાદ છે? હા ભાઈ હો, અત્યારે વરસાદ ચાલુ હો. જય વછરાજ. ત્યાં દાદોળિયાના છે ને વનરાજભાઈ, જેજરિયા હે વનરાજભાઈ.
શું કોમેન્ટ કરો ખબર પડે. જય કેટલા હે.
તમારે ભાઈ વરસાદ નથી? અમારે વરસાદ છે હો. સાડત્રીસ નંબર વહી ગયો. હા, એ તો કા ચોવીસ કા સાડત્રીસ, બે માં એક વાવશું.
હા, હવે જે વેલા પાકે એ જ વાવવાના.
હા
નતર નક મોડું વાવી પછી આપડે ટાણે શિયાળો નીપજે મોડી થાય.
હા, વહેલી પકતી જાય તો વાવવાની. હું ચૂંટણી એમ ને ઠેક, હા બરોબર.
હા, અહીંયા જે જરિયા હે.
હા, અહીંયા એક આપણો ભાઈ વિડીયો કાયમ જોતા હતો, પણ હમણાં કાં તો એમની કોમેન્ટ નથી આવતી, નકર આપણે બધા વિડીયોમાં એમની કોમેન્ટ હોય જ તે. તમારે ચૂંટણી વરસાદ ચાલુ છે કે નહીં? અમારે ત્યાં વરસાદ છે હો, તમારે હોય કયો છે જરાક. સાંજે બધા રવિવારે લાઈવ અત્યારે ઘણા બધા થાય છે આપણે.
હાજી.
હા, રવિવારના દી સાંજે કેટલા લાઈવ હોય?
હે એમ.
બધા યુટ્યુબ વાળા બધા લાઈવ હોય.
હા, હોય મોટા મોટા માણા લે લાય.
હમ આપણે ફેસબુકમાં તો બહુ સારું હાલે, આપણે સત્યાવીસ હજાર ફોલોવર છે અને આપણે પેમેન્ટ એમાં આવવા માંડી ગયું છે. અને યુટ્યુબે જો કે આપણે મોનેટાઈઝ છે, પણ હજી આમાં ડોલર આપણે એટલા બન્યા નથી, એટલે પેમેન્ટ આવ્યું નથી. તો બધા સપોર્ટ કરો
ડોલર બની જાય.
તો તમારા ભાઈને ડોલરમાં રૂપિયા બની જાય.
હા, તે ઈવડે નો સપોર્ટ કરે તો તો આપણને ક્યાંય મળે. હા, તો સપોર્ટ જ તમારો, તો જ અમે આગળ વધી શકીએ.
હા, વરસાદ છે એમ ને? વરસાદ તો ભાઈ સુપણી હોતક છે હો.
હોય જ ને, પણ આ વાતાવરણ જેવું હોય એટલે હોય જ.
હમ હમ આ વરસાદ બધે કે નહીં હોય એવું નહીં બને. એટલે હજી બે દી આગળ છે, એટલે વરસાદ તો હજી થોડોક આવશે જ. સારો વરસાદ થયો અત્યારે. હા, હજી તો પાણી રડી ગયા એવો થયો, પણ હજી મોયલો વરસાદનું હજી હુકાણું નથી એટલું તો ત્યાં ફરી નહીં થઈ ગયો, એટલો વરસાદ છે.
ઓમ હું કઈ ગયું આપણે વાવડું
દલસુખભાઈ હા મોજ. હા હા, મેં તો દુકાને બેઠો હોઈશ, મોજ જ કરવી પડે ને હવે. જો ખોખા બોખા કઈ વાયા નથી તાર ગોળે, ત્યાં તો જાણે વાઈ દીધા છે.
તલ પલાળી
હવે મેં કાંઈ યુટ્યુબમાં આપણે કંઈક લાઈવ કરીએ બેઠ બેઠા તો કંઈક આમાંથી ફોલોવર બોલોવર વધશે, બીજું તો કઈ વધશે નહીં.
કોકને દયા આવશે તો, કોકને દયા આવે કે હા, અમને તલ બગડી ગયા, આપણે સબસ્ક્રાઈબ કરો ચેનલ.
આવો ચૂંટણી ચા પીવા. હા, આવશું એટલે જરાક નંબર નાખજો.
ઘણી વાર નીકળ્યા નહીં સુપડી હોવારા તો ઘણી વાર નીકળ્યા.
હા, ના ઘરે ઘરે છો એમ ઠેક ઘીરે હો એમને. ચૂંટણી આપણે આવશું એટલે એમ કે જરાક આપણે હાલો ને કોમેન્ટ કરી દીજો આપણે વિડીયો એકાદામાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં. આમાં નંબર નાખી દીજો તો કરશું. હાલો ને ફોન અહીંયા નીકળશું એટલે આપણે નીકળે છીએ અહીંયા ઘણી હમણાં મહિનાથી નહીં ગયા, બે મહિના થયા.
દવા લેવાના કીધા
બાકી નકર આપણે આમ નીચે મને એમ કે જઈએ એટલે અહીંયાથી ને ચાલવું પડે. દલસુખ, તમારો વરસાદ હેક નથી?
નથી, ઈવડે ની નહીં હોય ગામમાં.
આવ્યો છે.
એટલે દલસુખ, રિઝલ્ટ કેવું આવે એ તો જરાક કે કોમેન્ટમાં. હે, આમાં કેમેરાનું છે હો, એટલે થોડુંક
પાવર આવ્યો છે તો વાઈફાઈ ચાલુ છે.
લૂઝ હાલે કેવું?
પાવર હે ને?
હમ પાવર છે, વાઈફાઈ ઉપર જ હાલે. ચોખ્ખું કેવું બતાવે જરા કોમેન્ટ કરી તો ખબર પડે એમને. જોરદાર, વાહ બાકી વાહ. આપણે આગળના આગળના કેમેરા છે હો, પાછળના કેમેરા તો હવે આપણે પાછળનો કેમેરો ફેરવીએ આપણે, એટલે ખબર પડી જાય. આમાં કેમેરો ફેરવવા દે, કેમેરો ફેરવે વગર કે
કેમેરો ન ફેરવતા ને પાછો ફોન ફેરવે. કાલે બધું ભૂલવા ગયું.
હવે કેવું આવે એટલે. ના, આગળ ને પાછળ બે લગભગ રિઝલ્ટ તો એવું જ લાગે હો. આમ તો હું જોઉં એટલે તો સારું બતાવે. પૈસા વસૂલ છે હો.
વાઈફાઈ ના
હા, વસૂલ જ ગણે ને.
મહિને સાતસો રૂપિયા ભરવા પડે નહીં, મફત આવે
ના, રિચાર્જ તો કરવું પડે, પણ આમ
તો વાત થાય એટલું જ કરવાનું.
જો કે ક્વોલિટી બોલિટી બધું સારું આવે. અને રિચાર્જ નો તો મોબાઈલમાં કરાવવું પડે અને આમાં કરાવવું જ પડે, પણ આપણે નેટનો પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ ગયો. કેમ બંધ થઈ ગયું?
તેમ બોલતા હતા.
ના ના, હા, મેં કીધું ઓલું કેમ બંધ થઈ ગયું?
શું બંધ થઈ ગયું? હે, પાવર વહી ગયો?
ના ના, નથી.
પાવર વહી ગયો બંધ થઈ જાય.
પાછળ એનાથી સારું આવ્યું. હા, પણ આપણે આ પાછળનો કેમેરો છે અને ઓલો આગળનો કેમેરો, એટલે આગળનો કેમેરો થોડોક ઓછા મેગાપિક્સલનો હોય, પાછળનો કેમેરો થોડોક મોટા મેગાપિક્સલ હોય ને. તો કેટલા મેગાપિક્સલનો છે એ તો નથી ખબર. એના નમસ્તે નમસ્તે હો ભાઈ, ક્યાંથી હો જરા કોમેન્ટ કરજો. અને આપણે બોલવાનું થોડું છે ને અટકતું અટકતું હાલે.
ડીમ હે.
જો કે કોમેન્ટ ફટાફટ આવતી હોય તો આપણે તો મજા આવે, પણ કોમેન્ટ બહુ આવતી નથી એટલે મજા ઓછી આવે. અને લાઈવમાં આપણે અત્યારે પાંચ જણા છીએ. સારું વાતાવરણ ઓલું થઈ ગયું ઠંડુ અસલ.
ઠંડુ વાતાવરણ ભગવાને કેદીનું કર્યું.
હે,
વરસાદ રહી ગયો.
સદરી ગયો.
તો આવું પાણી રેડ્યું ખાલી એટલો હે.
હમ. તલને કાગળ નાખી દીધો.
હા, એ ત્યાં છે એટલે થઈ હે.
ઓલા નહીં.
હે, ફૂલ બાકી રહી ગયો, ભલે રહી ગયો. તમારા ગામમાં કેવો વરસાદ પડ્યો? અમારા ગામમાં બહુ. દલસુખ તમારા ગામમાં નહીં, હું સીમ બીજી થઈ જાય ને
ઊંડવી.
ઊંડી થઈ જાય કા? અમારા ગામમાં બહુ વરસાદ પડ્યો ભાઈ.
ઓકે. દુકાન પાસે પાણી જાતું એટલું આવતું.
તાર દુકાન ના ડૂબી જાય એવું છે હો, ધ્યાન રાખજે. પાયા બાયા અગિયાર કરી નાખજે ને.
તો દાદુ કાકાની ફરિયામ કરી જાય ને પાણી તો દુકાનના પાયે આવે. તલનો ભાંઠો કરે આમ આમ લાગ્યું હોય ને એવું આવે પછી.
પેલા તો આપણે લાઈવ કરીએ એટલે ફટાફટી માણસ ઘાયમ ઘા આમ તમારે વાંસી ન રહ્યો ને એટલા માણસ એટલે જ વળીને એટલે વળીએ છીએ સૌ એટલે વાડીએ. હા, એ વાત એ ગયો, વાડીએ જવું છે એટલે તણાઈ જાય કોઈ. મોકળે ગમથી આવે છે ને આપણે ફૂલે ફૂલ લુગડા પલળી ગયા હો. ઘડીક આમ કાગળ થઈ તો આમ થઈ ગયો ને.
એ તમે મારી બધા તને બહાર આવતા હતા એટલે પલ્લી ગયા, આમ ન પલ્લે.
હમ
કાગળ ઢાંક્યો હતો તો તાર કે તમે કે ઉઘાડો ઉગાડ્યો તાર વરસાદ આવ્યો. વરસાદ વાટ જોઈ રહ્યો કે ઉઘાડે નું વરું.
આપણે મોબાઈલ તો અત્યારે અત્યારે હાલશે, આપણે વેચવા તો લઈ લીધો છે, પછી બદલાવો હોય પણ એકાદ પેમેન્ટ આવી જાય ને પછી બદલાવો.
ના ના બદલાય.
હે, લકી મોબાઈલ છે આપણે તો.
પૈસા એના બદલે કેમ લખી મફતમાં લઈ લાગે.
એ પછી બધી ચેનલ મોનેટાઈઝ ન થઈ,
હા
એ પછી જ થયો. અને ત્યારે જ આપણને એક ભાઈ વાપરવા આપ્યો હતો, એ ભાઈને ફોન કર્યો.
હા આપ્યો એને મેં પાદરો નોરતામાં આપ્યો તો એને વાપરવા કે આજે લીગ વાપરવા આપ્યો અને અત્યારે અગિયાર હજારમાં આવે.
હા, છ સાત મહિના જ વાપર્યો હું. હા, તું એટલે કોમેન્ટ વાંચ ભાઈ.
કા હું આવ્યું?
દલસુખ કે ભાભીને કયો કોમેન્ટ વાંચે વાંચ વાંચ.
ના, મને ના આવડતું અંગ્રેજી.
ગુજરાતી એટલે આ હું
ગુજરાતી ના જ પાડું.
હું વાંચી નથી ભાઈ, નથી નિશાળે જઈએ પણ બે ત્રણ ધોરણ કા પાંચ તો જ વાંચતા આવડતું જ હોય ને.
પાંચ. પણ ઓછી જવા દેતા, મહિનામાં ત્રણ વાર જવા દેતા, જવા નથી દેતા.
હા, ને કે પાંચ ધોરણ ભણીને વાંચતા આવડે છે, વાંચતા ન આવડે એવું બને.
શું લખીને મેકલ્યું તેમ વાંચે.
અરે પણ એટલે જ તને છે તો તો હું કહી દઉં તો એમાં હું એક જ થાય બે એક જે આવડે એવું ભાઈ વાંચ હાલ વાંચ. હું બોલું જ છું એ છે.
ન ખબર
એટલું બધું ન ફાવે, ના પાડી જ ન. જેવું તેવું ગુજરાતી આવડે, બહુ હિન્દી ને એવું ન આવડે.
ન ખાવું
હિન્દીમાં આપણા બધા ઘરના એવા નામ આવડે, એટલે થોડા ઘણા બીજા આવડે, બધાને ન આવડે
જવા દે હિન્દી થોડું.
બોલવામાં. હજી પાદરી કાંઈ ન પડે ને, આવડે ખરું થોડું થોડું બોલવું હિન્દી.
એમ
હજી આ ગુજરાતી વિડીયો પૂરા ના હાલતા હરખાઈમાં, હિન્દી બોલીને વિડીયો બનાવવા તો ક્યાં
સિરિયલ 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 તો બહુ બધું હોય.
સિરિયલ તો જોવાની જ હોય.
એમ
હજી આ ગુજરાતી ચેનલ હરખી હાલે, કઈ એમાં સારા પૈસા મળવા માંડે, બધા આપણને સપોર્ટ કરે.
ના, ગુજરાતી આટલામાં સમજે ને, હિન્દી બધી સમજે.
આપણને આ બધા હજી પણ આપણા ભારતમાં તો આપણને પૂરા ઓળખવા જોઈએ ને. ભારતમાં એને ઓળખતા ને તમે મહારાષ્ટ્રમાં હોય તો કોઈ મેળ પડે.
ગુજરાતીમાં કે ગુજરાતમાં કે
એટલે હિન્દી ન હોય, આપણે ચેનલ હરખી હાલી જાય થોડી.
તો વધારે જોવાય છે. હા, એ વાત કહેવાય, હિન્દી બોલે એટલે વધારે જ જોવાય.
હા, જોવે વધારે આવડે ખરું થોડું બોલવું હોય તો. ત્યારે ત્યારે થોડો લોચાય વળી જાય, પાછું ન ફાવે આપણને હજી.
એવું.
તો નો જ આવડે ને હિન્દી બોલતા હોય એ પાછું સમજીને બોલી નાખે. તમે બોલજો લે, પેલા તમારી જીભને નસો હતી, ગુજરાતી બોલવામાં ન હોય.
હા, એમ તો ગુજરાતી આપણે એમાં શું પછી હિન્દી ભાષામાં બોલે ન હોય એટલે.
હા, એટલે જ ન આવડે
બાકી ના આપણે ફિલ્મ જોઈ બધું ના સમજતા.
બધું.
તો
એટલે તમે તારા હિન્દી ફિલ્મ આવે કે હા હિન્દી ના આવતા,
હું ગુજરાતી આવે અડધું,
એ ગુજરાતી આપણે એવું જ બોલી ને એવું જ બોલતા હોય.
હિન્દી એટલે હિન્દી આવે, ગુજરાતી ન હોય. અડધું આપણે હિન્દી બોલતા હોય એમ કે એ શબ્દ છે ને આપણે બોલતા હોય.
બોલતા જ હોય.
હાલો, વરસાદ રહી ગયો બધી બગાડી. આવું રોજ કરશે આવીને બે ચાર
બાવા ખુલ્લા ગયા
થમલેન તો મૂકો. એટલે આ થમલેન તો મૂકું, પણ શીની મૂકી થમલેન?
એટલે
વિડીયોમાં થમનેલ મૂકવાની છે, વાત સાચી છે તારી, પણ થમનેલ આપણે મૂકી ફોટો એકાદો સારો આવે તો આપણે થમનેલ મૂકી. હાલ હાલી અંદર આમ કરી હા, તો ચાલુ બોલ્યો, થમનેલ હમણાં મૂકી દે.
કેવાય
અસલ આવ્યો, રેડી આવ્યો ભાઈ, કાંઈ ન ઘટે. હા, એમાં થમનેલ મૂકી દો ગમતું. ચાલો,
તારે ડાયરેક્ટ લાઈફ થઈ ગયા.
થંબનેલ તો બદલાવી દેશે હવે. બહુ ફાવતું.